જળ એ જ જીવન છે એની વાતો તો ખૂબ કરી, પણ આ વાક્યની ખરી અહેમિયત સમજવી હોય તો બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે જવું જ જોઈએ, કારણ કે આ જિલ્લાએ પાણીની બાબતમાં તડકી છાંયડી બંને જોયા છે. એક સમયે પૂરતા પાણીના કારણે હરિયાળો પ્રદેશ banaskantha પાણીના તળ ઊંડા જાય ત્યારે કેવી મુશ્કેલી સર્જાય તેનું સાક્ષી બન્યું. પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલો આ જિલ્લો ધીરે ધીરે પાણી માટે ટળવળવા લાગ્યો, કારણ કે અનિયમિત વરસાદના કારણે પાણીના તળ ઊંડા ગયા અને મુશ્કેલી વધવા લાગી. અત્યારે હાલની સ્થિતિએ વાત કરીએ તો લગભગ 700થી 1000 ફૂટે પાણી પહોંચ્યું. જળસંકટ ઘેરું બનતું ગયું, તો બીજી તરફ કેનાલનો પણ પૂરતો લાભ આ જિલ્લાને મળ્યો નહીં. પણ આ તો ખમીરવંતું banaskantha, એમ કંઈ થોડા હથિયાર હેઠે મૂકી દે. પાણીની બાબતમાં આત્મનિર્ભર થવા શોધ્યો આ માર્ગ, જેને સરકારે પણ અપનાવ્યો અને અન્ય ખેડૂતોને સબસિડી આપી આ યોજના માટે પ્રેરણા આપી.
ખેત તલાવડી ભરાઈ ગઈ, એનાથી અમે શિયાળુ અને ઉનાળુ બે પાક સારી રીતે લઈ શકશો. અને
મને ઉનાળાની અંદર 15થી 20 બોરી જે બાજરી બોરથી થતી હતી એ હાલમાં 70+ બાજરી બોરી થઈ ગઈ છે.
કે આ વરસાદી પાણીનો સંગ્રહ કરી હું બારે માસ ખેતી કરી શકું.
અને
પહેલાં જ વરસાદમાં મારી ખેત તલાવડી ભરાઈ ગઈ. એના પછી ઘણા બધા ખેડૂતોએ પ્રેરણા લઈ અને ખેત તલાવડી બનાવવાની શરૂઆત કરી.
અમે તમને એમ કહીએ કે આ વર્ષે banaskanthaમાં 2000 કરોડ લીટર પાણીનો સંગ્રહ થયો છે તો તમે માનશો નહીં ને? પણ આ હકીકત છે. banaskanthaમાં ગામડે ગામડે પોતાના ખેતરમાં ખેડૂતોએ ખેત તલાવડી બનાવી દીધી છે અને તેમાં સંગ્રહાયેલા પાણીથી આગામી શિયાળુ અને ઉનાળુ ખેતી એ ખેડૂતો કરશે. હવે ખેડૂતો બોરના પાણીના આશરે નથી, તેમની પાણી માટેની વ્યવસ્થા તેઓએ જાતે કરી લીધી છે.
આ અમારા ગામ આજુબાજુમાં જેટલા ગામડાઓ છે, ડીસા તાલુકાના ઘણા એવા ગામડો છે કે પાણીના તળ ઘણા ઊંડા ગયા છે અને એના કારણે પશુપાલન અને ખેતી સારી રીતે નથી કરી શકતા. પાણીની ખૂબ જ ઊંડું જવાથી પાણી પૂરતું મળતું નથી. આ સરકારી યોજના એક ખેત તલાવડી માટે પ્લાસ્ટિક આપવાની યોજના અમે અણદાભાઈ દ્વારા જાણી અને અમે બધા ઓનલાઈન ફોર્મ ભર્યા. ઓનલાઈન ફોર્મ ભરવાથી અમને પ્લાસ્ટિક મફત આપવામાં આવ્યું છે અને પહેલાં વરસાદે મારી ખેત તલાવડી ભરાઈ ગઈ, એનાથી અમે શિયાળુ અને ઉનાળુ બે પાક સારી રીતે લઈ શકશું અને પશુપાલન પણ સારી રીતે કરી શકશું.
આ વિડીયોમાં તમને ખેત તલાવડી કેવી રીતે બનાવી શકાય અને તેના માટે સરકારી સબસિડી કેવી રીતે મેળવાય તે પણ જણાવીશું. પણ એ પહેલાં તમારી ચેનલ ખેડૂત પોથીને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવા સારા વિડીયો તમને મળતા રહે. શરૂઆતના તબક્કે તો ખેડૂતોએ ખેત તલાવડી સ્વખર્ચે બનાવી અને પાણી બાબતમાં આત્મનિર્ભર બન્યા, પણ પછી તો સરકારે પણ આ યોજનાને પ્રોત્સાહન આપવાનું શરૂ કર્યું, જેના પ્રતાપે જિલ્લામાં 2000 જેટલી ખેત તલાવડી આકાર પામી.
મને આજથી 4 વર્ષ પહેલાં પાયલોટ પ્રોજેક્ટમાં પ્લાસ્ટિક મળેલું ખેત તલાવડીનું. એનાથી મને ઘણા ફાયદા છે. વરસાદનું પાણી એ 0 TDSનું પાણી હોય છે, એટલે એનાથી ખેતી બી સારી થાય છે. અને બોરનું પાણી કરીએ તો અમારે 1000 પ્લસ ડીપમાં પાણી છે અને પાણી ગરમ અને હાઈ TDSવાળું આવે છે. એનાથી અમને ઉપજમાં ખૂબ તકલીફ પડતી હતી. પછી અમે ખેત તલાવડી બનાવી. ખેત તલાવડી અમને પહેલાં જ વરસાદની અંદર મારી ખેત તલાવડી ભરાઈ ગઈ. આજે મને ચોથું વર્ષ છે ખેત તલાવડી બનાવ્યાને. અને મને ઉનાળાની અંદર 15થી 20 બોરી જે બાજરી બોરથી થતી હતી એ હાલમાં 70 પ્લસ બાજરી બોરી થઈ ગઈ છે. અને શિયાળાની અંદર 700-800 કટ્ટા બટાકા થતા હતા બોરના પાણીથી, એ ખેત તલાવડીના પાણીથી આજે 1200 પ્લસ કટ્ટા બટાકા થાય છે અને એના કારણે મને લાખો રૂપિયાનો ફાયદો છે.
કેવી રીતે સબસિડી મેળવાય તે જાણીએ તે પહેલા કેવા પરિણામ મળ્યા તે પણ જોઈ લો. સારા વરસાદના કારણે પહેલા વરસાદે જ જિલ્લાની મોટા ભાગની ખેત તલાવડીઓ ભરાઈ ગઈ, એટલે ખેડૂતો આખા વર્ષની ખેતી માટે ચિંતા મુક્ત થઈ ગયા, કારણ કે પશુપાલન અને ખેતી બંનેમાં પુષ્કળ પાણીની જરૂર પડે. એક ખેત તલાવડી ભરાય એટલે લગભગ 1 કરોડ લીટર જેટલું પાણી સંગ્રહ થાય. તો અંદાજ મારો જિલ્લામાં 2000 જેટલી ખેત તલાવડી છે. બોલો, કેટલું પાણી સંગ્રહાયું?
આ તલાવડી નથી એ ટાઈમે અમારે મૂળ પિયત ઓછો થતો હતો અને હવે તલાવડી પહેલ જ વરસાદે ભરાઈ ગઈ છે. અમારે બોરે ભરાણી હતી અને આ બીજો વર્ષ છે, આ બીજે વર્ષે ભરાઈ ગઈ છે. બીજા બધા ફાયદા જ છે, કેમ કે આ તલાવડી ભરાઈ ગઈ એટલે ખેતરમાંથી પાણી નીચે બધું આવી જાય છે તલાવડીમાં, એટલે એ મૂળ ખેતર નહીં બગડે, તન હોય તો ન બગડે અને પાણી તલાવડી પણ ભરાઈ જાય છે. એનામાં મોટર ગોઠવી અને પછી પાવાનો.
ચાલો હવે તમને મળાવીએ banaskantha જિલ્લાના વોટરમેનને, જેમની શરૂઆતે આજે જિલ્લા સહિત રાજ્યના અનેક ખેડૂતોની મુશ્કેલીઓ સાવ ખતમ કરી નાખી. અડદાભાઈ જાટ, જેમણે સૌપ્રથમ ખેત તલાવડી પોતાના ખર્ચે ખેતરમાં બનાવી અને સારા પરિણામ જોઈને બીજા ખેડૂતો આકર્ષાયા. એટલું જ નહીં, સરકારે પણ ખેડૂતોને પ્રોત્સાહન આપવા સબસિડીની યોજના શરૂ કરી. તો જાણી લો કેવી રીતે લેવાય આ યોજનાનો લાભ.
આજે જળ અભિયાન જન અભિયાન બની રહ્યું છે. બનાસકાંઠામાં 1200 ફૂટના બોર કરવા છતાં ઉત્તર બનાસકાંઠા અને પૂર્વ બનાસકાંઠા પાણીની તંગી અનુભવતો જિલ્લો. આ વિસ્તારમાં સારો વરસાદ થાય તો સારી ખેતી થાય, નહીતર ભૂગર્ભમાંથી જળ ખેંચી અને ખેતી કરવી ખેડૂતો માટે અસહ્ય અને મોંઘી છે. 2021માં મને વિચાર આવ્યો કે આ વરસાદી પાણીનો સંગ્રહ કરી હું બારે માસ ખેતી કરી શકું, એનું કંઈક મારે કરવું જોઈએ. તો એના માટે 2021માં મેં મારા ખેતરના એક ખૂણે ખેત તલાવડી બનાવી અને વરસાદી પાણીના સંગ્રહનું મેં આયોજન કર્યું. પહેલા જ વરસાદમાં મારી ખેત તલાવડી ભરાઈ ગઈ. એના પછી ઘણા બધા ખેડૂતોએ પ્રેરણા લઈ અને ખેત તલાવડી બનાવવાની શરૂઆત કરી. આ અભિયાનમાં આપણી ગુજરાતની સરકાર પણ જોડાણી અને આ સરકાર દ્વારા જે ખેડૂતો ખેત તલાવડી બનાવવા માંગે છે એના માટે સહાયની વ્યવસ્થા કરી. તો સહાય માટે સરકારશ્રી દ્વારા ખેત તલાવડીનું પ્લાસ્ટિક માટેનું ટેન્ડર બહાર પાડવામાં આવે, ખેડૂતો જોડેથી ફોર્મ મંગાવવામાં આવે છે. ફોર્મ મંગાવ્યા પછી એ ખેડૂતો ઓનલાઈન અરજી કરે અને એમને ખેત તલાવડી જાતે ખોદવાની હોય છે. અને ખેત તલાવડી ખોદ્યા પછી ગુજરાત સરકાર દ્વારા જે એજન્સીને કામ આપવામાં આવ્યું હોય છે એ ખેડૂતના ઘરે જઈ અને પ્લાસ્ટિક પાથરી આપે છે અને આ રીતે ખેડૂતો ખેત તલાવડી બનાવી શકે છે. આજે banaskantha માં 2000 કરતાં વધારે ખેત તલાવડીઓ બની ગઈ છે. એકલા ડીસામાં 500 જેટલી ખેત તલાવડીઓ નિર્માણ પામી છે. આ 500 ખેત તલાવડીઓમાં 500 કરોડ લીટર પાણીનો વરસાદી સંગ્રહ થાય છે, જે દરિયામાં અને રણમાં વહી જતું એ પાણીને આપણે રોકી શક્યા અને આજે એ પાણીથી ખેતી કરી રહ્યા છે. એટલે કે એકલા ડીસાના 500 ખેડૂતો અને banaskantha ના 2000 કરતા વધારે ખેડૂતો આત્મનિર્ભર બન્યા છે અને હવે પાણી માટે તેમને બોરની કે બીજી રાહ નથી જોવી પડતી. એ પોતાના ખેતરમાં બનાવેલી ખેત તલાવડીમાંથી પાણી ખેંચી અને પિયત કરી શકે છે. એના માટે ગુજરાત સરકારે એમને 5 હોર્સ પાવરનું કનેક્શન પણ આપેલું છે. એ નજીવા દરે, હાવ ઓછા ખર્ચે ખેડૂત તળાવડીમાંથી પાણી ખેંચી અને પોતાના ત્યાં પોતાનું ખેતર પિયત કરી અને મબલક ઉત્પાદન લઈ શકે છે.
જળ એ જ જીવન અને જીવની જેમ જળ પણ અમૂલ્ય છે તે banaskantha ના ખેડૂતો સમજી ગયા છે, એટલે એન can પ્રકારે પાણી બચાવવામાં લાગી ગયા છે. તમે પણ જળનું મહત્વ સમજી બચાવી શકો એટલું પાણી બચાવી લેજો. આ અહેવાલ તમને કેવો લાગ્યો અને જો તમે પણ વહી જતું જળ બચાવવા નક્કર પગલાં લીધા છે તો અમને કોમેન્ટ ચોક્કસ કરજો. અમે તેને ખેડૂત પોથીમાં સમાવીશું. જય જવાન, જય કિસાન.